Vadodara ના વડસર ગામમાં આવેલ કાસા રેડ રેસિડેન્સી દર વર્ષે અખબારો સમાચારમાં રહેતું, આ વર્ષે પણ શહેરથી દૂર પાણીમાં ગરગાઓ દેખાયું હતું. કાસા રેસિડેન્સીના લોકોનું ચપ્પલ ઘસાઈ ગયું પણ સમસ્યા હલ થઈ નથી. 10 કરોડના ખર્ચે કોટેશ્વરથી હનુમાન મંદિર બ્રિજ બનાવવાની વાત છેલ્લા 3 વર્ષથી થતી આવી છે પણ તેનું વિકાસ થયું નથી. રહીશોનું કહેવું છે, રેરા કે ટાઉન પ્લાનિંગ વિભાગના નકશામાં કાચા રેસિડેન્સીનું નામ જ નથી તો એ બિલ્ડર છેતરીને ઘર વેચ્યા છે. આજે તે બિંદાસ ફરી રહ્યો છે પણ અમારું જીવન ખરાબ થયું છે. 6 દિવસથી આગળ પાણી ભરાઈ જતા વિદ્યાર્થીઓ ભણવા માટે નથી જઈ રહ્યા. ચારે બાજુ મગરોની સમસ્યા વચ્ચે નાના નાના ઉલ્કાઓ જેવા છોકરાઓ હવે ટેવાઈ ગયા છે. ના કોર્પોરેટર કે કોઈ વીએમસીનો અધિકારી આજ સુધી અમારી ખબર પૂછવા માટે નથી આવ્યો. ફક્ત એનડીઆરએફની ટીમ વરસાદની સમસ્યામાં આવી હતી. ખાવા પીવા માટે અને દૂધ જેવી વસ્તુઓ લેવા માટે ફાટકના રસ્તેથી જીવના જોખમે જવું પડી રહ્યું છે.
फिर क्या कहते?
अब क्या करूँ, अब कुछ नहीं मैं बोलने वाली हूँ, कुछ करते नहीं है, कुछ होता तो नहीं है, फिर क्या बोलूँ मैं, कौन चीज बोलूँ बोलो?
हाँ,
जब करो कुछ तब तो बोलूँ, कुछ कोई करता ही नहीं है इधर।
कौन सा विस्तार है मैडम ये?
है
कौन सा विस्तार है ये, क्या नाम है इसका?
विस्तार का क्या हो बता दो।
वर्ष
कोटेश्वर कासा, कासा स्टूडेंट है।
जाने के रास्ते में काफ़ी पानी भर गया, कैसे जाते हो आप बाहर?
नहीं जाते हैं हम लोग, जाते नहीं, भूखे मरते हैं घर में, कहाँ जाऊँ? हाँ भूखे मरते हैं, ये ऊपर जो रहता है खा लेते हैं, बच्चे लोग रोते हैं, क्या करें।
प्रशासन तो बोल रहा है फूड पैकेट दिया हमने सबको।
कुछ भी नहीं है कासा में, कुछ भी नहीं दिया, कुछ दिया, कुछ दिया कोई बताओ, कुछ भी नहीं दिया, कुछ भी नहीं आया है।
हाँ, तो किस तरह आप 6 दिन कैसे निकाले आपने?
6 दिन क्या करूँ, हमारे घर में जो रहा तो बना के खाती हूँ, कहाँ मांगने जाऊँ, किससे मांगूँ, कौन देगा हैं।
कितने साल हुए आपको इधर रहते?
अभी तो मेरे को 8 महीना हो गया इधर, 8 महीना हो गया। पहले इधर बाढ़ आया है, आई इधर रहने हाँ, मेरे को नहीं पता कि ये सब हो रहा है इधर ऐसा।
कितने लोग हैं परिवार में आप?
8 जन। 8 बताए तो प्रेमशिला।
क्या नाम है आपका? हाँ, पड़ी जाए।
બહુ તકલીફ છે, જવાતું જ નહીં ને, રસ્તો બંધ છે.
તો સ્કૂલ
સ્કૂલ બંધ છે, દૂધ નહીં મળતું, શાકભાજી નહીં મળતું. જેના ઘરમાં રાશન એને તકલીફ પડે છે ખાવાનું, એકબીજાના ઘેરેથી લે છે, લઈને ખાય છે.
કોઈ આયા છે કોર્પોરેટર?
કોઈ નહીં, કોઈ નહીં આવ્યો અહીં.
કેટલા વર્ષ કાઢ્યા અહીં?
મારે અહીં આ છઠ્ઠો વર્ષ છે. 5 વર્ષ પહેલાં હોય એવું આવ્યું હતું.
રસ્તાઓ ધોવાઈ ગયા છે, કાચા છે રસ્તા.
હા, ધોવાઈ જ ગયું છે ને.
કેટલા લોકો રહે છે અહીંયા મતલબ?
અહીં ઓછામાં ઓછા આપણે વધારે નહીં તો 60 ઘર તો ખરા.
કઈ લઈ જઈ રહ્યા છો આપ બાલ્કની?
આ કાચા રસ્તા ઉપર પાણી બતાવવા ગયા હતા.
હા,
આ રસ્તો બંધ છે, આગળ જવાય એવું છે નહીં.
મગર પણ બહુ ઘણા બધા.
મગર અહીંયા જ છે ને, એક
હા,
આ ગેટના સામે જ છે.
તો નાના છોકરાઓ છે, તમે કેવી રીતે રહી રહ્યા છો?
રહેવું જ પડે, હું જઈએ કઈ બીજી જગ્યા ઠેકાણું નહીં તો જઈએ કઈ.
રજૂઆત કરી છે કોર્પોરેશનમાં?
કેટલા વખત કર્યા છે લોકો, પણ કઈ કોઈ સાંભળતું જ નહીં, તો અહીં કોઈ પૂછવા જ નહીં આવતું તો પછી.
શું નામ આપનું?
અશોક પાંડે.
मैं 11th standard में पढ़ता हूँ, साई बाबा स्कूल कलाली में। और जब से 6 दिन हो चुके हैं यहाँ पे पानी भरा हुआ, तो मेरे स्कूल की भी छुट्टी पड़ रही है।
पढ़ाई बिगड़ रही है आपकी?
हाँ, पढ़ाई बिगड़ रही।
तो किस तरह जाते हो? आगे तो पानी है,
तो जाते ही नहीं, अभी छुट्टी पाड़ के रखे हैं 6 दिन से।
कोई आया नहीं पंप पंप लगा?
कोई नहीं आया, सब लोग पीछे से आते हैं, पीछे से चले जाते हैं।
अभी कुछ वीडियो ले रहे थे आप बाहर के,
हाँ, वो मगर वहाँ पे निकला है बच्चा, तो उसके लिए
मगर का डर भी है उधर।
मगर का डर भी है।
क्या नाम आपका?
सक्षम शुक्ला।
રસ્તો બને એનથી.
રસ્તો સાંભળો, રસ્તો તો બિલ્ડર અમને આપે, રસ્તો તો અમારે સરકાર પાસે નથી માંગવાનો. જ્યારે સોસાયટી બની ત્યારે બિલ્ડરે જ અમને રસ્તો આપવાના છે. એ બિલ્ડર અમને જે રસ્તો આપ્યો છે, છેલ્લા 9 વર્ષથી તો હું રહું છું, 9 વર્ષમાં હજુ કોઈ ડામરવાળો રોડ નથી દેખાયો. આ બાજુનો નથી, પેલી બાજુનો નથી. અમે સરકારને શું અરજ કરીએ? સરકારને પણ અરજ કરેલી છે, ટાઉન પ્લાનિંગના અંદર જઈ જઈને, ટાઉન પ્લાનિંગના અંદર જઈને અરજી કરેલી છે. ઘણા વખત ગયેલા છે, ઘણા વખત બિલ્ડર વિરુદ્ધ પણ ગયેલા છે, પણ આનો કોઈ હલ નથી.
શું નામ છે આપનું?
મારું નામ મુકેશભાઈ દાજીભાઈ કાવીઠિયા. અમને આડી આવે છે, બીજા કોઈને અમે કોને કહીએ કે જ્યારે અમે મકાન ખરીદ્યું એ જ અમારી ભૂલ છે.
કેટલા વર્ષ થયા?
અમારે આજે આ 9મું વર્ષ જઈ રહ્યું છે, આજે આ 9મું વર્ષ મારે જઈ રહ્યું છે. સોસાયટીના વ્હીકલો અત્યારે તમે હાલની પોઝિશનમાં જોઈ શકો છો કે પાર્કિંગ એરિયામાં નથી પડ્યા, તમે જુઓ ગાર્ડનમાં પડ્યા છે. તમે એ બાજુ પણ કેમેરો ફરાઈને જોઈ શકો છો. અત્યારે પાણી ઉતરી ગયું છે વડોદરામાં, તોય છતાં કાસા રેસિડેન્સીના વ્હીકલો ગાર્ડનમાં પડ્યા છે, કારણ કે હજુ અમને બીક છે. ઉપરથી મેસેજો મળે છે કે ફરી વખત વિશ્વામિત્રી 28 ફૂટ થવાની છે, તો આ બિચારા લોકો એમના વ્હીકલો સાચવે, વ્હીકલ સાચવે કે પોતાના જીવ સાચવે કે પોતાના બાળકોને સાચવે કે આજે છોકરાઓના એક એક પરિવાર એક એક છોકરાનું વર્ષે વર્ષે લાખ લાખ રૂપિયા ફીસ ભરે છે, પણ આજે છોકરાઓનું શિક્ષણ છેલ્લા 8 દિવસથી સતત બંધ છે. સતત કોઈના છોકરાઓ નિશાળે નથી જતા. આ તો દિવસ છે તો પણ એ રસ્તા ઉપર ચાલવામાં બીક લાગે છે, રાત્રે તો ગેટ સુધી પણ જવાની બીક લાગે છે. આ હાલત છે. આનું નામ છે કાસા રેસિડેન્સી. આ કાસા રેસિડેન્સીમાં જેને મકાન લીધા છે એમને બધાને પહેલાં તો બધાને સારું લાગ્યું કે મકાન સારું છે, વ્યવસ્થિત છે, આમ છે, પણ જ્યારે આ પોઝિશન આવે ને ત્યારે એમને મનોમન અફસોસ થાય છે કે આના કરતાં ના લીધા હોત તો સારું હતું.
આમાં કોર્પોરેટરને શું દોષ દેવાના? કોર્પોરેટર બિચારા શું કરવાના? એમને શું અમારું બગાડ્યું છે?
રસ્તો તો કોઈ સાંભળતું નથી, કેમ આશા છોડી?
કારણ કે અહીંયા કોઈ કોર્પોરેટર જ હજુ એક કોર્પોરેટર કાસા રેસિડેન્સીમાં અંદર કોઈની ખેર ખબર પૂછવા માટે કોઈ આવ્યું નથી. નથી ભારતીય જનતા પાર્ટીવાળા આવ્યા કે નથી કોંગ્રેસવાળા આવ્યા કે નથી કોઈ આમ આદમીવાળા આવ્યા કે ના કોઈ મોટા અધિકારી આવ્યા છે કે ના કોઈ કાસા રેસિડેન્સીનો જે બિલ્ડર રહ્યો એ પણ પૂછવા નથી આવ્યા. તો તમારા લોકોનો શું વાંક છે? અમારે તો આ મગરોના વચ્ચે ચોમાસું કાઢવાનું કાઢવાનું કાઢવાનું. અમારા છોકરાઓ બીજા vadodara સિવાય બીજા સ્ટેટના અંદર જાઓ અથવા તો vadodaraના બીજા એરિયામાં જાઓ ને તો લોકોને મગર જોવા માટે ટોળા વાળે છે, પણ અમારા એના નાના નાના છોકરાઓને તો મગરના સાથે રહેવાનું પસંદ આવી ગયું. રોજ જ ડેલી દેખાય છે મગરો,
કેમ તમને નહીં લાગતું કે વોટ માંગવા જ્યારે આવતા હોય તો આ રસ્તાથી જ આવતા હોય છે આ લોકો?
એ જ રસ્તે આવે છે. પણ આ રસ્તે હજુ સુધી મારા કહેવા પ્રમાણે મારા 8 વર્ષ થઈ ગયા, પણ હજુ કોઈ ભારતીય જનતા પાર્ટીવાળા કે કોંગ્રેસવાળા કોઈ અહીંયા કોઈ મિટિંગ કરવા માટે પણ આવેલા નથી.
વોટ માંગવા માટે?
વોટ માંગવા માટે પણ હજુ કોઈ આવ્યા નથી, કોઈ આવ્યા જ નથી. આ કાસા રેસિડેન્સી જે રહી ને સોસાયટી છે, લોકોએ ઘણા રૂપિયા ખર્ચીને સોસાયટી લીધી છે, સપનાના ઘર કરી કરીને લોકોએ લીધું, પણ અત્યારે બિચારાના સપના રોળાઈ ગયા છે.
હા.
અત્યારે કોઈ એમને પૂછવાવાળા નથી, કોઈ પૂછતું નથી કે ભાઈ શું છે તમારી હાલત, શું છે. આ આટલા આટલા સુધી કમર કમર સુધી કાસા રેસિડેન્સીમાં પાણી હતું. એક વસ્તુ છે કે એનડીઆરએફની ટીમે સારું કામ કર્યું છે.
હમ.
એનડીઆરએફની ટીમ અમારા પાસે અહીંયા આવેલી છે કે ભાઈ તમને શું તકલીફ છે, અહીંથી બહાર માલ સામાન કંઈ બી ઘરની ચીજ વસ્તુઓ લેવા માટે જવા માટે એનડીઆરએફે અમને સપોર્ટ કર્યો. બાકી બીજા કોઈ બિલ્ડર કે ના કોઈ કોર્પોરેટર કે કોઈ અહીં કાસા રેસિડેન્સીમાં હજુ સુધી આવ્યું નથી. અત્યારે નાળા સુધી ઢીચણ સુધી પાણી છે. જ્યારે 16 ફૂટના નીચે જશે ને ત્યારે અહીંના કાસા રેસિડેન્સીના વ્હીકલો બહાર જશે, તે લગીન નહીં. અત્યારે કમર સુધી ઢીચણ સુધી પાણીમાં જવાનું આવવાનું. હવે ટ્રેન પરથી લોકો જાય છે આવે છે, ટ્રેનના માર્ગે જાય ટ્રેનના માર્ગે આવે છે. કોઈ કદાચ અચાનક ગાડી આવી ગઈ, કોઈને ધ્યાન રહી ના રહી, કોઈ ટ્રેનમાં પણ કપાઈ શકે છે. અહીંયાથી સમૃદ્ધિના કોટ ઉપરથી કૂદી કૂદીને લોકો બહાર જઈને નાના નાના છોકરાઓ માટે દૂધ, ચા, ખાંડ કે ગમે તે ઘર ચીજ વસ્તુઓ લેવા માટે અહીંથી કૂદીને જાય છે. પણ અહીંયા કોઈ રસ્તો પણ નથી કે અહીં કોઈ જોવાવાળા પણ નથી અમને.